પાટણ જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરાયેલ રમેશભાઈ સિંગવનો શનિવારે પાટણ તાલુકા ભાજપ અને એપીએમસી પરિવાર પાટણ દ્વારા શહેરના એપીએમસી હોલ ખાતે બપોરે તેમજ પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ ઉપર આવેલ સિદ્ધરાજ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ગ્રાઉન્ડ ખાતે સાંજના સમયે અભિવાદન સાથે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. નવનિયુક્ત પાટણ જિલ્લા ભાજપ પ્રમુખના અભિવાદન કાર્યક્રમ પૂર્વે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલયથી ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ વિશાળ બાઇક રેલી યોજી હતી. એપીએમસી હોલ ખાતે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખના અભિવાદન કાર્યક્રમમાં પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરોએ વિવિધ મોમેન્ટો અર્પણ કરી જિલ્લા ભાજપ પ્રમુખને અભિવાદિત કર્યા હતા. તો પાટણ એપીએમસી પરિવારના સ્નેહલ પટેલ, કેસી પટેલ, મોહનભાઈ પટેલ સહિતના સભ્યોએ પણ જિલ્લા પ્રમુખની વરણીને આવકારી હુંફાળું સન્માન કર્યું હતું. સાંજે શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ ઉપર આવેલ સિદ્ધરાજ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી ગ્રાઉન્ડ ખાતે પણ પાટણ શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ પટેલ સહિતના ભાજપના આગેવાનો, કાર્યકરો અને પાટણના પ્રબુદ્ધ નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંગવને વિવિધ ભેટ સોગાદ અને મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી હતી. પાટણ ખાતે આયોજિત પોતાના અભિવાદન સાથેના સન્માન સમારોહના બંને કાર્યક્રમોની નવનિયુક્ત પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંગવે મુક્ત મને સરાહના કરી આભારની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દેશની સૌથી મોટી રાજકીય પક્ષના નેતાઓએ તેઓની પાટણ જિલ્લા પ્રમુખ તરીકે વરણી કરી છે, ત્યારે આગામી દિવસોમાં પાર્ટીને વધુમાં વધુ મજબૂત બનાવવા જિલ્લાના નાનામાં નાના કાર્યકરને સાથે રાખીને તેઓ દ્વારા કાર્ય કરાશે તેવી હૈયા ધારણા સાથે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.